મકર સંક્રાંતિના દિવસે પતંગની દોરીથી ઘવાયેલા પક્ષીઓની સમયસર સારવાર મળી રહે તે માટે કચ્છમાં કરૂણા અભિયાન હેઠળ દરેક તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ તથા 16 કલેક્શન સેન્ટર શરૂ કરાશે. જે સંદર્ભમાં આજ રોજ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં પૂર્વ કચ્છ નાયબ વન સંરક્ષક શ્રી ગોવિંદ સરવૈયાએ કરુણા અભિયાન અંતર્ગત કચ્છમાં આયોજનની વિગતો રજૂ કરી હતી, જેમાં સમગ્ર કચ્છમાં દરેક તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ શરૂ કરવા સાથે કુલ 16 સ્થળે ઘાયલ પક્ષીઓ માટે કલેક્શન સેન્ટર શરૂ કરવામાં આવશે. ભુજમાં 5, અંજાર, ગાંધીધામ, મુન્દ્રા, ભચાઉ, રાપર, માંડવી, અબડાસા, નખત્રાણા, લખપત અને ધોરડો સફેદ રણ ખાતે એક એક કલેક્શન સેન્ટર કાર્યરત કરાશે, જ્યાં વન વિભાગના સ્ટાફને પક્ષી કલેક્શન સેન્ટર પર ફરજ સોંપવામાં આવશે. નાયબ પશુપાલન નિયામક શ્રી તથા એનજીઓ દ્વારા કચ્છ જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં કુલ 11 સારવાર કેન્દ્ર પર પશુ ચિકિત્સક અધિકારીઓ 10 તથા 16 બિન સરકારી સંસ્થાઓના 350 જેટલા સ્વયંસેવકો દ્વારા સેવા પૂરી પાડવામાં આવશે. આજની બેઠકમાં કલેક્ટરશ્રીએ કરુણા અભિયાન અંતર્ગત વિગતો મેળવીને આ બાબતે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. બેઠક કચ્છ પશ્ચિમ વન વિભાગ, વિસ્તરણ વન વિભાગ, બની વન વિભાગના નાયબ વન સંરક્ષકશ્રીઓ, નાયબ પશુપાલન નિયામકશ્રી તથા સંલગ્ન વિભાગના અધિકારી શ્રી તથા એનજીઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.